શરમ વગરના નગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓના કારણે મહુવા શહેરની અંદર પ્રજાનો ખો નીકળી રહ્યો છે. શહેરમાં અનેક સમસ્યાઓ જેવી કે દબાણ, સફાઈ, પાણી, વિવિધ સમસ્યાઓને કોઈ પ્રાધાન્ય અપાતું નથી. નેતાઓ અંદરો અંદર બાખડે છે અને અધિકારીઓ પર કરપ્શનના આરોપ લગાવી રહ્યા છે. એવામાં પ્રજાનો વિકાસ ક્યારે થશે તે જોવાનું રહ્યું. ભાવનગર મહુવા તાલુકાના ભાજપના નગરસેવક અને ચીફ ઓફિસર વચ્ચેનો ગજગ્રાહ ચરમ અને શરમ સીમા પર આવ્યો છે. વિકાસના કામોને લઈ ભાજપના જ કાઉન્સિલરો ચીફ ઓફિસર સામે પોતાનો બળાપો કાઢ્યો. મહુવા તાલુકાની નગરપાલિકામાં ભાજપના જ બે ગ્રુપ અધિકારી વચ્ચે ચાલતા વિવાદના કારણે તાલુકાનો વિકાસ ખોરવાયો. મહુવા તાલુકાના ભાજપના કાઉન્સિલર મંગાભાઈ ચૌહાણે મીડિયાને જણાવી રહ્યા છે કે મહુવા તાલુકામાં બેફામ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. હજુ થોડા દિવસ પહેલાં જ મહુવાના ચીફ ઓફિસર અને ભાજપના કાઉન્સિલર વચ્ચે ઉગ્ર શાબ્દિક ઘર્ષણ થયું હતું, જેમાં બંને પક્ષે મામલો પોલીસ મથક સુધી પણ પહોંચ્યો હતો. મહુવા નગરપાલિકામાં ઘણા લાંબા સમયથી આંતરિક વિવાદ ચાલી રહ્યો છે, જેને કારણે વિકાસના કામો ખોરભે ચડી રહ્યા છે અને પ્રજાનો ખો નીકળી રહ્યો છે.
નગરપાલિકાના, સાંભળો, અમે બધા 14 નગરપાલિકાના ચેરમેનો છે, આ કારોબારી ચેરમેન છે, આ બધા ચેરમેન છે. તો ચીફ ઓફિસરનું કહેવાનું એવું છે કે ચેરમેન જે બન્યા હોય ને એના ધ્યાને કોઈ વાત મૂકવાની આવતી નથી. હું ટાઉન પ્લાનિંગનો ચેરમેન છું. તમે કોના 125ના પૈસા ભર્યા, 125 મીટરના કોની તમે ઇમ્પેક્ટ ભરી, કોનું તમે મંજૂરી આપી, અમે પૂછીએ છીએ તો અમને કે તમને એવું કાંઈ કહેવાનું ન હોય તો અમને પબ્લિકે શું લેવા મોકલ્યા? અમને ધ્યાન રાખવા તો મોકલેલા છે કે ભાઈ તમારું ત્યાં ખોટું થતું હોય, હાસું થતું હોય તમે જુઓ. તો એ તો એમને દેખાડતા નથી. અમારે કાંઈક વસ્તુ થતી હોય તો અમારે અરજી કરવાની, અમારી જ્ઞાતિ વિરુદ્ધ ગમે એ બોલવાનું આ લોકોને. એટલે અમે અનુસૂચિત જાતિના છીએ એટલે અમારી આ ભેદભાવ રાખે છે. હું ટાઉન પ્લાનિંગનો ચેરમેન છું, મહુવામાં મેન ખાતું ટાઉન પ્લાનિંગ છે. તો એમાં મને જાણ કરીશ કોઈ દી? પૂછો તમે, એનું ઇન્ટરવ્યૂ લ્યો કે સાહેબ તમે આ બાબતે હું કહેવા માંગો છો ને મંગાભાઈની કઈ એવી ફાઇલ છે કે આપણે ગેરકાયદેસર છે, મારી નહીં લોકોની, તો આપણે એ ફાઇલ તમે તારે કાઢી નાખો, નથી કરવી. ગેરકાયદેસર હોય તો એ કંઈ નથી કરવી, પણ જે કાંઈ કાયદેસર આવતી હોય એ તો તમે કરો કે.
આજરોજ નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને ચેરમેનશ્રીઓ મારી પાસે રજૂઆત કરવા આવેલા. એમાં મુદ્દાઓ એમને અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરેલી. મેં એમને નગરપાલિકા અધિનિયમના અને તેમની અંતર્ગત આવેલી જોગવાઈઓ બાબતે તેમની અને નગરપાલિકાના ચીફ ઓફિસર તરીકેની સત્તાઓમાં શું હોય છે તેમ બાબતે માહિતગાર કરેલા છે.
જનરલી નગરપાલિકા અધિનિયમની જોગવાઈ મુજબ ચેરમેનશ્રીઓને નિર્ણયો લેવાના હોય છે, નીતિવિષયક નિર્ણયો લેવાના હોય છે અને ચીફ ઓફિસર અને એમના નીચેના તમામ સ્ટાફ એમનું અમલવારી કરવાની હોય છે. એમની રજૂઆત મહદઅંશે એવી હોય છે કે નગરપાલિકાએ જે તે સમયે નિર્ણયો થયેલા છે અને એ જ નિર્ણયો અંતર્ગત નગરપાલિકામાં હાલે કામગીરી શરૂ છે. જેમ કે ડોર ટુ ડોર બાબતની છે કે લીગેસી વેસ્ટ બાબતની છે, તો નગરપાલિકા દ્વારા આ તમામ જે કંઈ કામગીરી છે એ ટેન્ડરની જોગવાઈ મુજબ થાય છે અને તે અન્વયે એના સર્ટિફિકેટો, પ્રમાણપત્રો શાખા ઇન્ચાર્જ દ્વારા નગરપાલિકાના જે તે સમય બિલ વખતે રજૂ કરવામાં આવતા જ હોય છે અને એની ચકાસણી થયા બાદ અકાઉન્ટ અને ઓડિટ મારફત ઓડિટ થતું હોય છે અને ત્યારબાદ એમની ચૂકવણી થતી હોય છે. કોઈ ક્ષતિઓ રહેતી હોય તો ક્ષતિઓ ઓડિટ શાખા દ્વારા ઉજાગર થતી હોય છે અને એનું રેક્ટિફિકેશન બી થતું હોય છે. ફરિયાદ કે એવું આવતું હોય તો નગરપાલિકા દ્વારા તાત્કાલિક ફરિયાદનો નિકાલ બી કરવામાં આવતો હોય છે અને એ બાબતે સિટીઝનના પ્રતિભાવો લેખિતમાં લેવામાં આવે છે અને એનો એ રેકોર્ડ નિભાવવામાં આવતો હોય છે. ત્યારબાદ નગરપાલિકામાં અમુક પ્રશ્નો એવા હોય છે કે જે નિર્ણયો કારોબારી સમિતિઓ અને એ લોકોએ લેવાના હોય છે, ત્યારબાદ એની અમલવારી ક્રમાનુસાર ટેન્ડર પ્રક્રિયા કરીને અમારે કરવાની હોય છે. એ બાબતે બી અમે એમને માહિતગાર કરેલા છે અને વિશેષમાં તો મેં સમજૂત બી આપેલી છે કે સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે, એમના સરકારશ્રીની પ્રાયોરિટી હોય છે, પ્રાયોરિટી અન્વયે તમામે સંકલનમાં કામ કરવાનું હોય છે. એ બાબતે નગરપાલિકામાં જ્યારે પણ એમને મારી જરૂર હોય ત્યારે કોઈ પણ સમયે મારો સંપર્ક કરી શકે છે. હું તેમને માહિતગાર કરવા માટે 100% ખાતરી આપું છું. અને સરકારની મેઇન તો લક્ષ્ય એવું છે કે સરકારની તમામ યોજનાઓના જે ટાર્ગેટ છે આપણે મહુવા નગરપાલિકા દ્વારા 100% પૂરા થાય અને મહુવા નગરપાલિકામાં પબ્લિક છે એમને 100% સેવા સારી મળે, સરકારની યોજનાઓ 100% પરિપૂર્ણ થાય અને તમામ વિકાસલક્ષી આપણે કાર્ય કરી શકે, તે જ મારું કહેવું છે.